છોટા ઉદેપુર સ્ટેટ બેંક પાસે એક મારૂતિવાનમાં લાગી આગ. સિંગલા ગામનું દંપતી કામ અર્થે છોટાઉદેપુર આવતા સ્ટેટ બેંક પાસેથી પસાર થતી વખતે ગાડીમાં અચાનક લાગી આગ. મારૂતી વાન ગાડી આગ લાગતા ભસ્મીભૂત. ગાડીમાં સવાર દંપતીનો સમયસૂચકતા વાપરીને ગાડીમાંથી ઉતરી જતા બચાવ થયો. ફાયર ફાઇટર આવીને ગાડીની આગ કાબુમાં લીધી. મૂકેશ પરમાર, રીપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
બન્યો હતો?
હું સિંગલાથી છોટાઉદેપુર આવતો હતો ને ચાલુ ગાડીમાં ધુમાડા જેવું નીકળ્યું ને એટલે મને એવું લાગ્યું તો ધુમાડા ધુમાડા જેવું. હું મારી મેળે સાઈડ પર ગાડી કાઢી ગાડી કાઢીને અમે ફટાફટ અમે બંને પતિ પત્ની અમે બહાર નીકળી ગયા ને ધુમાડા જેવું નીકળ્યું ને અમે બહાર નીકળી ગયા. થોડી વાર પછી આવું થયું.
એટલે પછી કોઈ ઈજા થઈ ખરી?
ના, કંઈ અમને કોઈ તકલીફ નહીં થઈ, અમે ફટાફટ બહાર નીકળી ગયા.
શું નામ તમારું કાકા?
મંગુભાઈ મોતીભાઈ રાઠવા.
કયું ગામ?
સિંગલા.
કઈ જતા હતા તમે?
છોટાઉદેપુર ત્યાં, અરે સિંગલાથી છોટાઉદેપુર આવતા હતા.